સ્વચ્છતા તો હંમેશા પહેલાં ઘરથી જ શરૂઆત કરવી જોઈએ, બાર બાજુનું આંગણું પછી સફાઈ કરાય. સ્વચ્છતા એ છે ને એ જાતે કરવાનો વિષય છે, એ બીજા ઉપર ડિપેન્ડ રહેવાના બદલે જો આપણે પોતે જ સ્વચ્છતા રાખીશું તો આપણે બીજા કોઈની જરૂર જ નથી.
નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું સોનલ મકવાણા. સ્પાર્ક ટુડે ન્યૂઝ દ્વારા એક મુહિમની શરૂઆત કરવામાં આવી છે. આ મુહિમ છે Vadodara શહેરને સ્વચ્છ કરવાની મુહિમ, જે અંતર્ગત Vadodara શહેરની અનેક સોસાયટીઓ સ્પાર્ક ટુડે ન્યૂઝની આ મુહિમમાં જોડાઈ રહી છે અને તેઓ પોતાના વિસ્તારને સ્વચ્છ રાખશે તેના શપથ લઈ રહી છે. ત્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ પહોંચી છે પ્રકાશ પાર્ક સોસાયટી ખાતે અને જ્યાંના પણ તમામ જે મેમ્બર્સ છે તેઓ આપણી સાથે જોડાશે અને Vadodara શહેરને સ્વચ્છ કરતા પહેલાં પોતાના રહેઠાણને અને જ્યાં તેઓ રહે છે એ વિસ્તારને સ્વચ્છ કરવાની પણ તેઓ દ્વારા નેમ લેવામાં આવશે. આપણી સાથે જોડાઈ રહ્યા છે કોર્પોરેટર નીતિન ડોંગા અને તેમનો પરિવાર, સાથે જ સોસાયટીના સભ્યો. આ તમામ દ્વારા પણ Vadodara શહેરને સ્વચ્છ કરતા પહેલાં પોતાના ઘર અને ઘરની આસપાસના વિસ્તારને સ્વચ્છ કરવાના આ મુહિમમાં તેઓ પણ આપણો સાથ સહકાર આપી રહ્યા છે. નીતિનભાઈ, પહેલાં તો આપનું સ્વાગત છે સ્પાર્ક ટુડે ન્યૂઝમાં. સ્પાર્ક ટુડે ન્યૂઝે આ એક મુહિમ શરૂ કરી છે કે આપણે Vadodara શહેરને સ્વચ્છતાના ક્રમાંકમાં ઉપર લઈ જઈએ. તમને તો વધારે જ ખ્યાલ હશે કે આપણે સ્વચ્છતાના આ ક્ષેત્રમાં સદંતર નીચે જતા રહ્યા છે. ગત વર્ષની વાત કરીએ તો ક્રમાંક તેત્રીસમાં નંબર સુધી પહોંચી ગયો. પહેલાં આપણે દસ ને આઠ સુધી તો હતા, પરંતુ હવે ટોપ ટેનમાં પણ નથી. એટલે Vadodara શહેરને સ્વચ્છ કરવાની જરૂરિયાત તો છે. શું કહેશો?
સર્વપ્રથમ તો હું સ્પાર્ક ટુડે ન્યૂઝને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આ મુહિમ માટે હું સવિશેષ પરેશભાઈને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું કે એમણે એક આ મુહિમ લીધી છે, ખૂબ જરૂરી છે. સ્વચ્છતા તો હંમેશા પહેલાં ઘરથી જ શરૂઆત કરવી જોઈએ, બાર બાજુનું આંગણું પછી સફાઈ કરાય. સર્વપ્રથમ તો ઉઠીને આ ગૃહિણીનું પણ એક તમે જુઓ તો આપણે ત્યાં આ સંસ્કાર છે કે દરેક બહેનો સર્વપ્રથમ ઉઠીને સવારમાં પહેલું કામ કરશે પોતાનું આંગણું સ્વચ્છ કરવાનું, કારણ કે જ્યાં સ્વચ્છતા હશે ત્યાં જ ભગવાન આવશે. એટલા માટે આ સંસ્કાર આપણા ભારતીય સંસ્કૃતિમાં વણાયેલા છે અને હું Vadodara ની આપની ટીમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે ઈશ્વરને પ્રાર્થના પણ કરું છું કે આપે જે આ અભિયાન હાથ પર ધર્યું છે એ અભિયાનના એકદમ ભગવાન પણ એમનો સાથ સહકાર આપી અને Vadodara ને આખા ઇન્ડિયાની અંદર નંબર વન સ્વચ્છ Vadodara બને એ પ્રકારની આપને પણ શક્તિ આપે. અને ફરી એક વખત હું પરેશભાઈને હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું કે એમણે આ મુહિમ પોતાની જાતે પોતાને આવેલા વિચારને એમણે આજે વેગવંતો કર્યો છે, ત્યારે એમને પણ એ અભિનંદનને પાત્ર છે.
પ્રકાશભાઈ, તમે આપણે જ્યારે સ્વચ્છતાની વાત કરીએ તો તમે એક કોર્પોરેટર છો, તો લોકોને એક સંદેશ Vadodara વાસીઓને આપવા તમે શું કહેશો કે જ્યારે આપણે સ્વચ્છતા કરવાની વાત કરીએ તો આપણે સંસ્કારી નગરીનું પણ ટેગ Vadodara ને મળે છે. અન્ય ક્ષેત્રમાં આપણે ઉપર જતા રહ્યા છે, પરંતુ સ્વચ્છતામાં સદંતર નીચે જઈએ છીએ ને એમાં ફક્ત કોર્પોરેશન જ જવાબદાર નથી. કોર્પોરેશન દ્વારા તો અનેક પગલાં ભરવામાં આવે છે, પરંતુ લોકો પણ જવાબદાર છે, કારણ કે જે જગ્યાએ કચરો કોર્પોરેશનના કર્મી દ્વારા ઉઠાવી લેવામાં આવે તે જગ્યાએ ફરી કચરો થાય છે, કારણ કે Vadodara વાસીઓ દ્વારા કરવામાં આવે છે. તો શું સંદેશો આપવા?
મારી દરેક નાગરિકને બે હાથ જોડી નમ્ર વિનંતી છે કે કચરો ડોર ટુ ડોરમાં જ નાખવો જોઈએ. માનો કે તમે નોકરી ધંધો કરો છો અને તમારા ટાઈમે, કારણ કે ડોર ટુ ડોર દરેકના ટાઈમ પ્રમાણે તો નહીં પહોંચી શકે, કારણ કે સમયની મર્યાદા હોય છે, અને એટલા માટે તમે ભેગો કરી રાખો અને ડોર ટુ ડોર જ્યારે આવે, જ્યારે તમારે રજા હોય એ દિવસે નાખો. લીલો અને સૂકો કચરો એને પણ તમે છૂટો રાખો, એટલા માટે કે બંને ભેગું થવાથી ગંદકી વધે છે. એટલે ફરી એક વખત Vadodara વાસીઓને નમ્ર વિનંતી છે કે સ્વચ્છતા એ છે ને એ જાતે કરવાનો વિષય છે, એ બીજા ઉપર ડિપેન્ડ રહેવાના બદલે જો આપણે પોતે જ સ્વચ્છતા રાખીશું તો આપણે બીજા કોઈની જરૂર જ નથી. અને ડોર ટુ ડોરની જે ગાડીઓ આવે છે એમાં જ કચરો નાખવાની ફરી એક વખત હું દરેક Vadodara વાસીઓને વિનંતી કરું છું.
કોર્પોરેટર નીતિનભાઈ આપણી સાથે જોડાયા હતા અને તેઓ દ્વારા પણ એ જ મેસેજ આપવામાં આવ્યો છે કે જે અમે પહોંચાડી રહ્યા છે કે Vadodara શહેરને સ્વચ્છ કરવાની જવાબદારી ફક્ત ને ફક્ત સફાઈ કર્મીઓની કે કોર્પોરેશનની નથી, એની જવાબદારી આપણા સૌની છે. એટલા માટે આ મુહિમની શરૂઆત કરવામાં આવી છે કે આપણે સૌ ભેગા મળીને Vadodara શહેર, જેને આપણે સંસ્કારી નગરી કહીએ છીએ, તેને સ્વચ્છ બનાવીએ. આ મુહિમમાં આપ પણ જોડાઓ અને એના માટે તમે સ્પાર્ક ટુડે ન્યૂઝનો સંપર્ક કરી શકો છો. અમે આપના વિસ્તારમાં પણ આવીશું અને આપની જે સ્ટોરી છે એ પણ લોકો સુધી પહોંચાડીશું. કેમેરા પર્સન ગૌતમ સાથે હું સોનલ મકવાણા, સ્પાર્ક ટુડે ન્યૂઝ. હું પોતે ગંદકી નહીં કરું અને બીજાને પણ ગંદકી નહીં કરવા દઉં.
હું પોતે પણ ગંદકી નહીં કરું અને બીજાને પણ ગંદકી નહીં કરવા દઉં.
હું સૌપ્રથમ સ્વચ્છતાની શરૂઆત
હું સૌપ્રથમ સ્વચ્છતાની શરૂઆત
મારા રહેઠાણ અને કાર્યસ્થળથી કરીશ.
મારા રહેણાંક અને કાર્યસ્થળથી કરીશ.
હું મારા ઘરના કચરાને
હું મારા ઘરના કચરાને
સૂકા અને ભીના કચરાના સ્વરૂપમાં
સૂકા અને ભીના કચરાના સ્વરૂપમાં વર્ગીકૃત કરીશ અને તેનો નિકાલ
વર્ગીકૃત કરીશ અને તેનો નિકાલ Vadodara મહાનગરપાલિકાના ડોર ટુ ડોર વેસ્ટ કલેક્શનની ગાડીમાં જ કરીશ.
Vadodara મહાનગરપાલિકાના ડોર ટુ ડોરના વેસ્ટ કલેક્શનમાં
નિકાલ
હું શહેરના નદી નાળા
હું શહેરના નદી નાળા કે ખુલ્લી જગ્યાઓમાં કચરો નહીં નાખું
કે ખુલ્લી જગ્યાઓમાં કચરો નહીં નાખું અને શહેરને સ્વચ્છ રાખવામાં
અને શહેરને સ્વચ્છ રાખવામાં સહભાગી બનીશ.
સહભાગી બનીશ.